હવે સાંભળજો, I am telling you something very serious. You need to understand it well. સારી રીતે સમજવું પડશે તો તમને એમાંથી લાભ થશે. વર્ક રિલેટેડ સ્ટ્રેસમાં તમે અંતરદ્રષ્ટિ કરજો. You are always in the competition mode at work place, which is wrong. You are always in the contradicting or the conflicting mode at your workplace, which is wrong, which generates stress. Work પ્લેસમાં કાયમ તમે કમ્પેરિઝન મોડમાં હો છો વર્કિંગ કલીગ સાથે, which generate stress. Work place પર તમે કમ્પ્લેનિંગ અને ક્રિટિસાઇઝિંગ મોડમાં હો છો, which generate stress. એટલે વર્ક પ્લેસ પર અગર તમે કોમ્પિટિશન મોડમાં હો, કમ્પિટિંગ મોડમાં હો, કમ્પેરિઝન મોડમાં હો, ક્રિટિસાઇઝિંગ મોડમાં હો, કમ્પ્લેનિંગ મોડમાં હો, તો તમને સારું કામ કરતા હશો, સારી જોબ હશે, સેટિસ્ફાઈંગ જોબ હશે, સેટિસ્ફાઈંગ પે હશે, તો પણ સ્ટ્રેસ આવશે, કારણ કે you have taken the wrong path mentally and emotionally. Physically you are on the right path, mentally and emotionally you are on the wrong path at your work place. એના બદલે તમારે મોડ કયો રાખવાનો છે? કોઓર્ડિનેટિંગ મોડ, કોઓપરેટિંગ મોડ અને contributing mode at your work place, and you will feel peace in your mind. Work place પર એવું કલ્ચર આપણે ઊભું કરવાનું, એની માટે પ્રયત્ન કરવાનો કે મારે અહીંયા કોઓપરેટ કરવાનું છે બધાને, અને હું કોઓપરેટ કરીશ તો બધા મને પણ કોઓપરેટ કરશે, તો બેમાંથી કોઈને સ્ટ્રેસ ના આવે. મારે સારી રીતે મારું આખું વર્ક, મારો પ્રોજેક્ટ કોઓર્ડિનેટ કરવાનો છે. I need people to help me. I want my working colleagues to be with me. એટલે મારે સારી રીતે કોઓર્ડિનેટ કરવાનું છે. એ મોડમાં આવી જાઓ એટલે સ્ટ્રેસ નહીં આવે. કોન્ટ્રીબ્યુટિંગ મોડમાં આવી જાઓ કે હું મારા વર્ક ટેબલનું તો હું કામ કરીશ, પણ મારા વર્કિંગ કલીગને જરૂર હોય, કામ હોય તો એને હેલ્પ કરીશ. તમારે સામેથી તમારા બધા ઓફિસમાં વર્કિંગ કલીગ્સને પ્રેમથી કહેવાનું કે તારે કોઈ વખત રજાની જરૂર હોય ને તકલીફ હોય તો તું મને કહેજે, હું તારું ટેબલ સંભાળી લઈશ, I will help you. આખું એટમોસ્ફિયર વર્ક પ્લેસ ઉપર બદલાઈ જાય. અને તું પ્રેમથી બોસને જઈને કહેજે કે મારે આવતા અઠવાડિયે લીવ જોઈએ છે, and he'll take care of my table. Create that atmosphere, try to do it. તો વર્ક પ્લેસ પર વર્ક પ્રોસિજર, વર્ક પ્લેસ પર હું પહેલી વાત કરું છું વર્ક પ્રોસિજરની, આપણને સ્ટ્રેસ ના આવે. કોન્ટ્રીબ્યુટિંગ મોડમાં રહેવાનું. આપણે ત્યાં કામ કરીએ છીએ અને પૈસા કમાઈએ છીએ અને આપણું ઘર ચાલે છે, એ સારી વાત છે, પણ આપણે એ કંપનીને, એ ઇન્સ્ટિટ્યૂટને, એ ઓર્ગેનાઇઝેશનને જ્યાં કામ કરતા હોય એને beyond my salary how can I contribute for the growth of that organization, A attitude રાખવાનો. કોન્ટ્રીબ્યુટિંગ મોડમાં હોય ને કોઈ પણ વર્ક પ્લેસ ઉપર તમને કોઈ દિવસ સ્ટ્રેસ આવે જ નહીં.
તમે સ્પર્ધા કાઢી નાખો જીવનમાંથી, comparison. Why are you comparing yourself with your working colleague? Why you would like to be ahead of him? He is he or she is she. I am fine. એ છે, હું છું. આપણે આપણી બેસ્ટ એબિલિટીઝ પ્રમાણે કામ કરવાનું. આપણે આપણા બેસ્ટ રિસોર્સિસ એટ પ્લે મૂકી દેવાના. પછી you enjoy what you get. એટલે કોઈ દિવસ કમ્પેરિઝનમાં ના આવો અને કોન્ટ્રીબ્યુટિંગ મોડમાં તમે રહો એટલે તમને સ્ટ્રેસ આવે જ નહીં. પ્રમુખ સ્વામી મહારાજે સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં તૈયાર કર્યું. It was a very fast paced project. એમણે કહ્યું, મારે 5 વર્ષમાં પૂરું કરવું છે. 2000ની સાલમાં એમણે ખાતવિધિ કરી ત્યારે દિલ્હી અક્ષરધામની ત્યારે એમની ઉંમર 80 વર્ષની હતી. 2005માં ઉદ્ઘાટિત કર્યું ત્યારે એમની ઉંમર 85 વર્ષની હતી. એમનો એટીટ્યુડ કેટલો ક્લિયર હતો! જે ઉદ્ઘાટન સમારોહમાં પ્રાઇમ મિનિસ્ટર અને પ્રેસિડેન્ટની સાથે એ કાર્યક્રમ દરમિયાન બેઠા હતા અને એમના આશીર્વચનમાં એમણે વાત કરી કે કોઈની સાથે સ્પર્ધાથી અમે આ બનાવ્યું નથી, કોઈ ઈર્ષ્યાભાવથી અમે બનાવ્યું નથી, કોઈને દેખાડી દેવા માટે નથી બનાવ્યું. અમે કેવળ અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની અમારી ભક્તિ અને અમારા ગુરુ યોગીજી મહારાજનો સંકલ્પ હતો એટલે અમે કર્યું છે. That means in the entire project of Swaminarayan Akshardham in Delhi, he had just two things in front of him: ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની ભક્તિ અને યોગીજી મહારાજનો સંકલ્પ. આ મોન્યુમેન્ટ કરતા હું મારું મોન્યુમેન્ટ સારું બનાવું, એના કરતા હું વધારે પોપ્યુલર થઈ જાઉં, સ્વામિનારાયણ અક્ષરધામ બને એટલે હું ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં આવી જાઉં, એક પણ વિચાર નહીં. So he was never in the criticizing mode, competition mode, complaining mode નહીં, contributing mode. So he could coordinate well, he got good cooperation. એટલે વર્ક પ્લેસ ઉપર હંમેશા આ મોડ આપણે રાખવાનો. શું કામ કોઈની સાથે કોમ્પિટિશન કરવાની? એના રિસોર્સિસથી એ કામ કરે છે, તમે તમારા રિસોર્સિસથી કામ કરો. As simple as that, no stress. સાચું કે ખોટું? You are you, they are they, simple. બીજી એક અગત્યની વાત છે વર્ક એથિક્સ. કારણ કે વર્ક એથિક્સ નહીં હોય તો સ્ટ્રેસ જન્મશે અને વર્ક એથિક્સમાં ખામી આવશે તો જે લેવલનો સ્ટ્રેસ જન્મશે ને એને તમે મેનેજ નહીં કરી શકો. વર્ક એથિક્સમાં જો પ્રોબ્લેમ આવ્યો અને એનો જે સ્ટ્રેસ જન્મશે ને, ડિફિકલ્ટ ટુ મેનેજ. એટલે બહુ જ ધ્યાન રાખવાનું when it comes to work ethics at your work place. એમાં બીજી બધી વર્ક એથિક્સ તો ઘણી આપણે શીખ્યા છે, સમજ્યા છીએ, પણ વર્ષો પહેલા તુલસીદાસજીએ રામાયણમાં વાત લખી છે, પરધન પથ્થર માનીએ, પર સ્ત્રી માત સમાન. This is a very important work ethic in today's corporate world.
Thousands of people have suffered because of lack here. આજે સેંકડો મોટા બિઝનેસમેન જેલમાં છે અને સખત સ્ટ્રેસમાંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે તુલસીદાસની આ વાત સમજ્યા નથી. એને કોઈક સમજાવવા ગયું હોત તો એમ કે, "Who is Tulsidas?" પણ બેટા, એને જે કીધું છે એનો તું લોપ કરે, તને ખબર પડે. એમણે કહ્યું કે પરધન પથ્થર માનીએ. જેટલા બેન્કિંગ સ્કેમ્સમાં જેલમાં ગયા છે, જેટલા કંપની ફ્રોડમાં બધા જેલમાં ગયા છે, બધાને અત્યારે કેટલો સ્ટ્રેસ આવતો હશે જેલમાં? કરિયર સંબંધી, ક્રેડિટ સંબંધી, ફ્યુચર સંબંધી બધા સ્ટ્રેસ આવતા હશે ને? એ મેનેજ નહીં કરી શકતા હોય. Difficult to manage that stress. કેમ? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વર્ક એથિક, પરધન પથ્થર માનીએ, એ ચૂકી ગયા એ કે જે ધન આપણું નથી એની સામે થૂકવાનું પણ નહીં, આપણું થૂક બગડે એવા એટીટ્યુડથી જીવવાનું. ત્યાં ઇન્ડિયામાં જે જે જણાએ બેંક સાથે ચેડા કર્યા છે, બધાએ દેશ છોડવો પડ્યો. જેણે ક્રિકેટ બોલ સાથે ચેડા કર્યા, બધાએ ક્રિકેટ છોડવું પડ્યું. હા કે ના? Whoever you are, whatever you are, you are not bigger than ethics. Do you agree with this or not? તમે ગમે તેટલા ટેલેન્ટેડ હો, ગમે તેટલા ઇન્ટેલિજન્ટ હો, ગમે તેટલા એક્સપિરિયન્સ્ડ હો, એથિક્સ, નોર્મ્સ અને ડિસિપ્લિન્સથી તમે મોટા નથી. જેમ કોઈ તમે ઇલેક્ટ્રિક એન્જિનિયર બન્યા હો અને જુનિયર એન્જિનિયર તરીકે તમારી જોબ ચાલુ કરી હોય અને સિનિયોરિટી લેતા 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 તમે ઇલેક્ટ્રિસિટી બોર્ડના ચેરમેન બની જાઓ. ખબર નહીં લંડનમાં ઇલેક્ટ્રિસિટી બોર્ડનું નામ શું છે. Let's take for an example London Electricity Board. આખા લંડન સિટીને તમારે ઇલેક્ટ્રિસિટી સપ્લાય કરતું હોય અને તમે ચેરમેન પણ બની જાઓ after 30-35 years of being with the same association. અને એક દિવસ રવિવારે સવારે તમે કપ ઓફ કોફી અને સન્ડે ન્યૂઝપેપર સાથે બેઠા હો અને આર્ટિકલ વાંચતા હો અને ઇન્ટરેસ્ટિંગ આર્ટિકલ હોય, તમે મૂડમાં આવી જાઓ કોફીના બે સિપ લઈને, પછી ઇલેક્ટ્રિક પ્લગની સામે જોઈને કહો કે, "You know, I am the chairman. Your distribution lies in my hands. This is chairman's finger. I am putting it inside. Take care." Electric એન્જિનિયરને 35 વર્ષનો અનુભવ હોય તો પણ, આવડી મોટી પોસ્ટ હોય તો પણ પ્લગમાં આંગળી નાખવાનો અધિકાર નથી. હા કે ના? કેમ? Electricity doesn't know your post, position and power. Ethics doesn't know your post, position and power. It is a principle. Electricity ચિપકાવી દે, મારી નાખે. એથિક્સ પણ ચિપકાવી દે ને મારી નાખે. એટલે વર્ક એથિક્સમાં બહુ જ ધ્યાન રાખવાનું.